સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. ગુજરાત ઉપર ત્રાટકેલું Vavazodu હવે દિવસે ને દિવસે વધારે ઘાતક બની રહ્યું છે, ત્યારે હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે તોફાની વરસાદને લઈને એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે હવે મિત્રો આગળ શું થવાનું છે અને ક્યાંથી મિત્રો આ સિસ્ટમ આગળ જઈને વધવાની છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. કારણ કે બંગાળની ખાડીથી આગળ વધેલું મોન્થા Vavazodu છે તે મિત્રો અત્યારે જે છે તે દિશા પરિવર્તન કરી રહ્યું છે અને બંગાળની ખાડીને છોડી દો મિત્રો, અરબ સાગરમાં જાગેલું મિત્રો જે લો પ્રેશરીય એક્ટિવિટીવાળી જે સિસ્ટમ છે, તો આ બધી એક સાથે 2 થી 3 સિસ્ટમો ગુજરાત રાજ્ય પર ભારે પડી રહી છે. ત્યારે હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્ય પર હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે અને મિત્રો દરિયાકાંઠે ન જવાની પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં આજે વહેલી સવારથી પણ ભારે વરસાદો પડ્યા. ત્યારે હવે મિત્રો છેલ્લો દિવસ તારીખ અને 31 તારીખ દરમિયાન, એટલે કે આજે આખો દિવસ અને આવતીકાલે પહેલી તારીખનો આખો દિવસ ગુજરાતની અંદર જે છે તે મિત્રો તબાહી મચાવનારા ભયંકર વરસાદો પડતા જોવા મળવાના છે, જેના વિશે આજના વિડીયોની અંદર વિસ્તારથી માહિતી આપવાની છે.
રહેવાનો છે પહેલી.
અને સૌથી પહેલા તો મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે સિસ્ટમ બની રહી છે તે વધારે ખતરનાક બનતી જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠેથી ટકરાઈને અંદર આવવાની છે, જેથી ગુજરાત ઉપર હવે પછીની કલાકો ખતરાથી ખાલી રહેવાની નથી. ખતરો લગાતાર વધી રહ્યો છે અને ગુજરાતની અંદર વાત કરીએ તો દરિયાકાંઠાના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં 10 અને 12ના, એટલે કે 10 ઇંચથી લઈ અને 12 ઇંચ સુધીના વરસાદો જે છે તે પડવાને લઈને સૌથી મોટી ઘાતક આગાહી કરી દેવામાં આવી છે. મિત્રો એ વિશે તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે. તો તે તારીખો વિશે વાત કરીએ તો તારીખ 31 ગુજરાત રાજ્ય માટે અતિ ભારે બની રહેશે અને તારીખ 31નો આખો દિવસ ગુજરાત રાજ્ય ઉપર મિત્રો 10થી લઈ અને 8 ઇંચ સુધીના વરસાદો જે છે તે બની રહેવાના છે. અને મિત્રો બીજા નંબર ઉપર Vavazodu જે છે મોન્થા નામનું તે બંગાળની ખાડીની અંદર બન્યું હતું. તો આ વાવાઝોડાએ અત્યારે હાલ મિત્રો દિશા પરિવર્તન કરી છે અને હવે આગળ આ Vavazodu ક્યાં જશે, કઈ દિશા પકડશે અને ગુજરાતને કેટલી અસર કરશે અને જો અસર કરશે તો ગુજરાતના કયા ભાગોને અસર કરશે એ પણ વિસ્તારથી માહિતી જે છે તે મિત્રો આપણે આજના અતિ મહત્વના અને કામના વિડીયોની અંદર વાત કરવાની છે. તેમની સાથે મિત્રો બીજા નંબર ઉપર સૌથી કામની માહિતી છે કે ગુજરાત રાજ્ય પર આખરે ક્યાં સુધી આ સિસ્ટમ ચાલવાની છે, કારણ કે ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો માહિતી આપવામાં આવી રહી છે કે આ સિસ્ટમનો અસલી ખેલ જે છે તે ગુજરાત રાજ્ય પર 5 થી 6 તારીખ સુધી ચાલી શકે, એટલે કે આવનારા નવેમ્બર મહિનાની અંદર પણ સિસ્ટમનો ખેલ ચાલશે. તો મિત્રો અત્યારે તો 3 તારીખ સુધી તો આ ભારે વરસાદની સિસ્ટમ જે છે તે તબાહી મચાવતી દેખાઈ રહી છે અને આગળ શું થશે એના વિશે આપણે આવનારા વિડીયોની અંદર પણ ચર્ચા કરતા રહીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે માહિતી મેળવીએ કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ખાસ કરીને હવે પછીની કલાકોમાં શું મોટી નવાજૂની થવાની છે. કારણ કે અરબ સાગરને છોડીએ તો મિત્રો બંગાળની ખાડી અને બંને બાજુ જે છે તે સિસ્ટમો જે છે તે ત્રાટકી રહેશે. વચ્ચે ગુજરાત રહેલું છે અને નીચે મિત્રો જે આખે આખો પટ્ટો છે જે આ વાવાઝોડાની સિસ્ટમનો રહેલો છે તે લગાતાર ગુજરાત રાજ્ય પર ચડાણ કરવાની તૈયારીઓ કરી રહ્યો છે. ત્યારે હવે પછીની કલાકોમાં શું થવાનું છે એના વિશે વાત કરીએ તો આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી 4 થી 5 મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા આપણે પહેલો મુદ્દો જોવા જઈએ તો મિત્રો આપણો એ રહેવાનો છે કે અત્યારની હાલની સિસ્ટમ વિશેની ગુજરાતમાં હવે પછીની આવનારી 21 કલાકને લઈને શું આગાહી છે અને મિત્રો ક્યાં કેટલા વરસાદો પડશે એ વરસાદોને લઈ એકો એક ગામનું નામ લેવામાં આવશે, એકો એક વિસ્તારનું નામ લેવામાં આવશે અને માહિતી આપવામાં આવશે. બીજા નંબર ઉપર મિત્રો આપણે વાત કરીશું વાવાઝોડાને લઈને કે વાવાઝોડું જે હતું મોન્થા એ કઈ દિશા પરિવર્તન કરી રહ્યું છે, કઈ બાજુ જઈ રહ્યું છે અને હવે તે વાવાઝોડું જે છે તે મજબૂત બન્યું છે કે નબળું પડ્યું છે અને કઈ દિશા તરફ આગળ વધશે અને શું ગુજરાતને અસર કરશે કે નહીં અને કરશે તો કઈ તારીખે અને કેટલી અસર કરશે. કારણ કે 31 તારીખ વહેલી સવારથી એટલે કે આજે વહેલી સવારથી લઈ અને આજની મોડી રાત સુધી ગુજરાતમાં આ વાવાઝોડાનો ખતરો મંડાઈ રહ્યો છે. ત્યારે ત્રીજા પોઈન્ટ ઉપર આપણે વાત કરવાની છે કે ખાસ કરીને અત્યારે ઋતુ વિશે કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો હવે શિયાળાને લઈને પણ અપડેટ આવી રહેશે અને માવઠા પડવાને લઈને મિત્રો ક્યારે આ માવઠા પૂરા થશે અને ક્યારે મિત્રો વરસાદનો અંત આવશે એ બધી જ માહિતી મેળવીશું આપણે ત્રીજા પોઈન્ટની અંદર. તો મિત્રો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો હું કેટલાક ફોટા આવી રહ્યા છે, કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરું તો મિત્રો એ પહેલા તમને સિસ્ટમો લાઈવ દેખાડી દઉં કે અહીંયા તમે સેટેલાઇટ પિક્ચરમાંથી તમને હું આ બતાવું છું કે મિત્રો હું તમને લાઈવ અત્યારે લોકેશન બતાવું તો મિત્રો જોઈ લો આપણું આ ગુજરાત ક્યાં આવેલું છે. તો આ ગુજરાતનો નકશો છે અને ગુજરાતની નીચેનો જે આખે આખો પટ્ટો છે જ્યાં તમે જોશો તો મિત્રો આ તમને ખબર પડશે કે આ પટ્ટાની અંદર આ ભયંકર સિસ્ટમ જે છે તે મિત્રો પથરાઈને બેસી ગઈ છે અને હવે મિત્રો એકાએક સિસ્ટમ સીધે સીધી ગુજરાત રાજ્યમાં એન્ટ્રી લેશે. 31 તારીખે અત્યારે મોડી રાતની વાત કરું છું તો મિત્રો મોડી રાતે આ સિસ્ટમ જે છે તે ગુજરાતની અંદર એન્ટ્રી લેવાની છે અને આખા સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે પવનો કે જેની ઝડપની વાત કરીએ તો મિત્રો 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકના પવનો અને વરસાદીય એક્ટિવિટીઓ ભૂક્કા કાઢશે અને આ એક્ટિવિટીની સાથે સાથે 8થી 10 ઇંચ સુધીના પણ વરસાદો જે છે તે જીએફએસએલ વેધર મોડલના નકશાઓ અત્યારે હાલ સૂચવી રહ્યા છે. અત્યારે મિત્રો હું તમને લાઈવ દેખાડી દઉં તો મિત્રો જોઈ લો આખે આખા ગુજરાત ઉપર કાળા ડિબાંગ અને મોતના તાંડવ મચાવતા મિત્રો વાદળો બની રહ્યા છે. ઘણા બધા લોકોને મિત્રો ભારે નુકસાન ગયું છે, ઘણા લોકોની ગાડીઓ વહેણમાં તણાઈ ગઈ છે. ત્યારે મિત્રો તમે લાઈવ જોઈ લો મિત્રો આ વાદળો જે છે તે વ્હાઇટ કલરનો આખે આખો પટ્ટો છે તે મિત્રો એ બતાવી રહ્યો છે કે બંગાળની ખાડી અને અરબ સાગર ઉપરથી પસાર થઈ રહ્યો છે. આખે આખો પટ્ટો મિત્રો જે વાદળોનો છે સફેદ કલરનો, એ આખા મિત્રો કાળા ડિબાંગ અને ખૂંખાર વાદળો છે જે ગુજરાત રાજ્ય ઉપર ચડાઈ કરશે. અને આજે એટલે કે આજે 31 તારીખ થઈ છે, તો 31 તારીખની મધ્યરાત્રિએ મિત્રો ગુજરાત ઉપર અતિ ભારે મેઘતાંડવનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો અત્યારે વેકેશન ચાલી રહ્યું છે અને વેકેશન દરમિયાન તમારે કોઈ ફરવા જવાનો પ્લાન હોય તો મિત્રો એ કેન્સલ કરી દેજો, ટાળી દેજો, કારણ કે ગુજરાતની એકદમ નજીક આવીને આ સિસ્ટમ હવે ઊભી રહી ચૂકી છે અને હવે મિત્રો ટાઈમ થઈ ચૂક્યો છે આ સિસ્ટમનો ગુજરાતમાં એન્ટ્રી લેવાનો. એટલે જેવી એન્ટ્રી લેશે સિસ્ટમ, એટલે મિત્રો આ 5 દિવસમાં સૌથી ખતરનાક વરસાદ તમને 31 તારીખની મોડી રાતે જોવા મળવાનો છે. તો મિત્રો આ વિડીયોમાં વારંવાર મેં ઉલ્લેખ કર્યો છે. હવે મિત્રો વાત કરીએ છીએ કેટલાક ફોટા અને કેટલાક જે પોસ્ટરો સામે આવી રહ્યા છે વરસાદને લઈને કે શું થવાનું છે અને ખરેખર તેને લઈને કેટલાક ફોટા સામે આવ્યા છે, તેના ઉપર ફોકસ કરી અને વાતચીત કરીએ તો મિત્રો જોઈ લો, આ જે છે તે સેટેલાઇટ પિક્ચર છે જે કાળા ડિબાંગ વાદળો ગુજરાત ઉપર છે. મેં તમને માહિતી આપી. આ મિત્રો જોઈ લો, લાઈવ અવકાશમાંથી ફોટો પાડવામાં આવ્યો છે, જેમાં જોવા મળ્યું છે કે આખે આખો આ જે વ્હાઇટ કલરના વાદળોનો ઝુંડ છે એ ગુજરાત ઉપરથી પસાર થશે. એટલે આવનારી 24 કલાક ભારે તોફાન સાથેના વરસાદો અને તીવ્રતા સાથેના વરસાદો તબાહી મચાવશે. અહીંયા પણ મિત્રો જુઓ તો ગુજરાત રાજ્યનો નકશો નીચે તમે જોશો તો મિત્રો આજે લીટા મિત્રો તમે જોઈ રહ્યા છો એ વરસાદની અસ્થિરતા જે છે તે દર્શાવી રહ્યા છે અને મિત્રો સીધા જ ગુજરાત ઉપર હવે ચડી જવાની છે. ત્યારે આમ મિત્રો જુઓ તો જીએફએસએલ વેધર મોડલ અનુસાર એક પ્રેડિક્શન કરવામાં આવ્યું છે, એટલે કે જીએફએસએલ મોડલો દ્વારા જે માહિતી આપી છે, જે નકશા જાહેર કર્યા છે, તેમાં નજર કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રના 6 જિલ્લાની અંદર 10થી લઈ અને 12 ઇંચના વરસાદોની આગાહી કરી દેવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને ભરૂચના પટ્ટામાં પણ તોફાની આગાહી આપવામાં આવી છે. અને વરસાદની વાત કરીએ તો મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાતના બધા જ પંથકોની અંદર આખે આખા ગુજરાત રાજ્યની અંદર જે છે તે અતિ ભારે વરસાદને લઈને સૌથી મોટી આગાહીઓ જે છે તે કરવામાં આવી છે. મિત્રો સામે અત્યારે આ લાઈવ તમને હું અપડેટ આપું છું, તો લાઈવ માહિતી તમને આપી રહી છું. તો મિત્રો ખાસ તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેનાથી આવનાર વિડીયોમાં અમે તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ અમારા તમામ દર્શક